ખાલી વાતું નહીં હો મારા વાલા, છપ્પન ની છાતી આને કહેવાય. રાજકોટના એક વયોવૃદ્ધ વેપારીની દુકાનનો સામાન બહાર રોડ ઉપર નાખી દેનાર, વકફ બોર્ડના નામે ઓર્ડર કરનાર શખ્સોને કાયદાનું ભાન કરાવીને જે કાંઈ રાજકોટના વેપારી વિરેન્દ્ર કોટેચા છે એની બાજુમાં બેસીને સ્થળ ઉપર જઈને મુલાકાત કરનાર ગૃહમંત્રી હર્ષ સંઘવી શું કામ બોલે એ કરે છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, છપ્પન ની છાતી કોને કહેવાય? હર્ષ સંઘવી બોલે છે, હર્ષ સંઘવી પછી કઈ કરતા નથી. ના ભાઈ, એવું નથી હો. રાજકોટના એ વયોવૃદ્ધ વેપારી વિરેન્દ્ર કોટેચાની દુકાનનો સામાન બહાર રાખી દેવામાં આવ્યો હતો અને દુકાનને તાળા મારી દેવામાં આવ્યા હતા. આ વયોવૃદ્ધ વેપારીની યાતના સાંભળીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક તપાસના આદેશ કર્યા હતા, ગુનો દાખલ કરાવ્યો હતો અને પોલીસને જડબેસલાક કાર્ય કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો. આ મામલે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટ આવ્યા છે. રાજકોટ આવીને જે કાંઈ જગ્યા છે ત્યાં જઈને વિરેન્દ્ર કોટેચાને બાજુમાં બેસાડીને જો પેલા જો કઈ રીતે એમની સાથે વાત કરે છે. જો મિત્રો, વિરેન્દ્ર કોટેચા એક વયોવૃદ્ધ વેપારી છે. પોતાની દુકાનનો સામાન બહાર રાખી દેનાર, વકફ બોર્ડનો ઓર્ડર છે એવું કહેનારની સામે એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરાવ્યો હતો. થરથડી રહ્યા હતા અને બીજા પણ બે વેપારીઓને આવી યાતના હતી. પોલીસે એમને મદદ કરી છે અને રાજ્યના ગૃહમંત્રીએ જાતે દેખરેખ રાખીને જે કાંઈ એમને ન્યાય અપાવ્યો છે અને જે જગ્યાએ બનાવ બન્યો હતો એ વિસ્તારમાં ગયા છે. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહ, ઉદય કાનગડ સહિતના રાજકીય આગેવાનો પણ સાથે ગયા છે. પોલીસ કમિશનર ખુદ ત્યાં હાજર રહ્યા છે અને વિરેન્દ્ર કોટેચાને રૂબરૂ સાંભળ્યા. કેવી રીતે શું વાત કરી જોવા.
રાજ્ય.
જોયો ને મિત્રો ફૂટેજ કે રાજ્યના ગૃહમંત્રીનું વલણ કેટલું માનવતાવાદી છે. જે જે કિસ્સાઓમાં એમણે કીધું છે કે અપરાધીઓનો વરઘોડો નીકળશે જ, જે કોઈ પણ વ્યક્તિ ગુજરાતની શાંતિ અને સલામતી ડહોળશે એની સામે પગલાં ભરાશે જ, પગલાં ભરાય છે. આ મામલો એવો હતો કે જેનાથી હિન્દુઓ મુસ્લિમોમાં એક વૈમનસ્ય ઊભું થાય એવી સ્થિતિ હતી. દર્શિતાબેન શાહ મેદાનમાં આવ્યા હતા. એમણે આખા મામલાની અંદર પોલીસ કમિશનરને રજૂઆત પણ કરી હતી
જે કાંઈ પણ દુકાનદારો સાથે આ બનાવ બન્યો છે એમની સાથે તંત્ર અને તમામ લોકો એમની સાથે છે, આમાં કોઈએ ડરવાની જરૂર નથી. અને રાજકોટમાં હંમેશા શાંતિ અને સુલેહભર્યું વાતાવરણ રહ્યું છે અને હંમેશા રહેશે, પણ ભવિષ્યમાં આવું કાંઈ ન થાય એ બાબતની તકેદારી રાખવા માટે થઈને પોલીસ કમિશનરને જણાવવામાં આવ્યું છે.
અને સિટીના પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ અંગત રસ લીધો અને આ વયોવૃદ્ધ વેપારીને ન્યાય અપાયો. હર્ષભાઈ સંઘવી જે કાંઈ નાની નાની બાબતોમાં માનવીય અભિગમ દાખવે છે એનું આ જીવતો જાગતો પુરાવો છે. વેપારીઓની આંખમાં હર્ષના આંસુ પણ આવી ગયા હતા. શું કામ કે હર્ષ સંઘવી પોતે હતા. એમણે પોતાના નામ પ્રમાણે જ કામ કરી બતાવ્યું છે. આ એક એવો દાખલો બેસાડ્યો છે કે હવે ગુજરાતમાં કાયદો હાથમાં લેનારની ખેર નથી. Evening post ના ડિજિટલ પેજને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.